હેલો મિત્રો, અને આપણે જે આગળ ચેલેન્જ વિડીયો અપલોડ કર્યો તેમાં ઘણા લોકોએ લાઈક કરી અને બધાને thank you. અને આપણે હવે ચેલેન્જ વિડીયો અને આવા બેસ્ટ વિડીયો આવતા રહેશે, તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને તમે કોમેન્ટ કરજો કે કેવા વિડીયો અમે લાવીએ, ઓકે, કેવી ચેલેન્જ કરીએ એ તમે ખાલી કોમેન્ટ કરજો, અમે ચેલેન્જ તો કરીશું, ઓકે. તો આપણે ફરી એકવાર આ વિડીયોમાં તમે કોમેન્ટ કરો, ઓકે, કે આપણે કેવી ચેલેન્જ કરીએ, તમે કહો એવી ચેલેન્જ કરીએ છીએ, તો તમે આ વિડીયોમાં કોમેન્ટ કરો જલ્દીથી, ઓકે. અને આપણે તો આ વિડીયોમાં જે કોમેન્ટ કરશે સારી અને બેસ્ટ ચેલેન્જ હશે એ વિડીયો આપણે નેક્સ્ટ વિડીયો લાવીશું, ઓકે. તો બધાને બાય અને બધાને Happy New Year 2025.